તો રામ રામ સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી બધાને. સવાર સવારના વાગી ગયા દસ ને આજ જો મોડો મોડો વિડીયો ચાલુ કર્યો.
હમ.
દસ એવા હતો વાગ્યા તમારે પ્રિયલના ઉઠવાની એમ વાત જોતા હતા, કારણ કે આપણો વિડીયો હોય ને પ્રિયલ વગર અધૂરો લાગે, એમને એમ ચાલુ ન કરાય પ્રિયલ વગર.
સમજો.
કાં પીયું?
હમ. મેં કીધું કે કઈ હોય છે ચાલુ કરીએ તો હું કહું ઉઠવાની વાત જોઈ લઈએ પછી કર્યો. હાલો.
આજે હારી ઘડી નીંદર કરી લીધી પીયું એ.
હા, ત્યાં જાવ પછી જાય એમ. બધી કેમ રોટલી દીધી?
આજ તો પીયું એ નીંદર કરી ને ઉઠીને સીધે સીધું એને શું થયું હોય તે એકલી એકલી પોતાનું ટી શર્ટ પહેર્યું તો એ ઉતાર નાખ્યું.
હા હા,
પછી
હિંચકે જવું એને.
બાજુમાં નવું ટી શર્ટ પહેર્યું હતું ને એ એને પહેરવું હતું, એ કે વાવા કરી દે મને.
હા.
એકલે એકલે ઉતારીને જલ્દી જલ્દી
હમ. જો વાહ, વાવા બતાવતો, વાવા બતાવતો.
પછી Daxa એને વાવા કરી દીધું. આજ તો કોણ જાણે ખબર નહીં ને એકલે એકલી ખબર પડી ગઈ કે ક્યાંય જવાનું છે નહીં, તે ફટાફટ તૈયારી થઈ ગઈ.
વાહ વાહ. હમ. હા, વાહ વાહ ને લે.
હમ અમે રેડી થઈ ગયા.
હા, જો તો કરી એને તારા રૂમાલ.
માં જો અહીં બેઠા બેઠા વાટ જોવે, જવાનું હે ફરવા.
હા.
કાં પીયું ફરવા જવું ને રિક્ષામાં? હા જો
એને તો એવું હોય, બીજું કઈ ન જોઈએ.
હમણાં પ્રિયલ ને કાયમ ફરવાનું થઈ જાય. કા દાદા ને ઘરે નાના ને ઘરે મોજ કરી આવી, સાંજે આવીને એ તો દાદીને હું કહું ઉતારી અહીં ઓસરીમાં.
હમ. હમ.
હું કહું જાતો દાદી અંદર છે કે નહીં જોઈ આવતો. તો એ તો દોડીને વા દાદી ઊભા હતા ને ખાટલા પાસે ઓસરીમાંથી અહીંયા જઈ સીધે સીધી એ એ કરતી લાંબા હાથ કરીને સીધી એની પાસે ચડી ગઈ ને હરખાણી હરખાણી, જાણે જાણે કેમ છ મહિના પછી દાદી યારે મુલાકાત થઈ હોય એવા ખેલ કર્યા હતા.
હમ. ઓળખાણી કે
અટાણે તો જો અમારે થોડુંક ગામમાં જવું ને તે પ્રિયલને લેતા જઈએ.
હમ. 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 બધાને સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો બધા? હાલો, જય શ્રી કૃષ્ણ, સીતારામ સીતારામ. પછી હર હર મહાદેવ. પ્રિયલ નું વાવા ક્યાં? ચોટી ક્યાં? પછી રૂમાલ. પછી કેમ જાવું? આમ.
આઈસ્ક્રીમ કેમાં ખાવી?
હે, આઈસ્ક્રીમ ખાવા જાવું? જો તો એને કેવી ખબર પડે.
ફટાફટ બધા જવાબ દે. હાલો દાદીની મુલાકાત લઈ આવીએ આપણે.
અરે. હમ.
કાલ દાદી નતા જવાના ને, તોય દાદીએ કીધું કે હાલ તાર વહી ગઈ હતી સીધી.
સીતારામ ને જય શ્રી કૃષ્ણ. આપણી આખી યુટ્યુબ ફેમિલીને જાજા ને જાજા સીતારામ ને જય શ્રી કૃષ્ણ. તો જો ગામમાં જઈએ છે, થોડુંક લેવાનું છે તે લેતા આવીએ અને પ્રિયલને ભેગી લેતા જઈએ આપણે. ને શાકભાજી એમ તો થોડુંક લેવું હોય, શાકભાજી આપણે વાવીએ ધીરે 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 ધીરે, બધુંય ધીરે ધીરે છે ને થોડું થોડું વાવવું, જાજુ નથી વાવવું, ખાલી ખાવા પૂરતું થોડુંક જ વાવવાનું છે.
હમ
તે જી ઉજર્યું બીજું હું અટાણે નાખીએ ધીરે ધીરે ખેતરમાં.
હમ આપણે ઘરે અઠવાડિયે ને અઠવાડિયે શાક લેવા જવું પડે ને, એટલે પછી મેં વિચાર કર્યો હતો કે
પણ ધાણા ભાજી હવે નથી થતી. ધાણા ભાજીનો કંઈક આઈડિયા મારવો પડશે બના રાખ કરવાનો ખીરે કાં ક્યાં.
હમ આપણે ટ્રાય કરી લેવી જે થાય, પણ પછી બધું શાક થોડું થોડું વાવી દઈએ ને એટલે.
પણ ધાણા ભાજી, હા ધાણા ભાજી તો વાવી હતી એ બગડી ગઈ.
હમ બે ક્યારા બગડી ગયા આપડા, તડકા અટાણે સહન ન કરે ને.
હા બે ક્યારા બગડી ગયા ધાણા, તડકા બહુ લાગે છે ને.
હમ
તઈએ તો જોલી ટમેટી ને મેં ઢાંકી દીધી,
ટમેટીને માએ જો કાલે ને વા
પછી બતાવશું
ઉપર જો કપડા બાંધી દીધા કે તડકો ન લાગે.
હવે તડકા બહુ પડે ને.
તો આપણે તડકો લાગે એને તો ફૂલ લાગે.
હમ એટલે તો હું સવારમાં પ્રિયલ ન ઉઠી હોય ને તો ખેતરમાં વહી જાઉં, તો જો આ ઘર હાટું શાકભાજી વાવવું ને એની તૈયારીમાં પડ્યો હોય. પછી અત્યારે ગામમાં જવાનું હોય કે બીજું કઈ કામ હોય તો એ તડકો થાય પછી આપણે પતાવી લઈએ. બાકી તો
નકર ટમેટીને છે ને, ટમેટીને જ્યાં તડકા બહુ પડતા હોય ને ત્યાં ટમેટી બહુ ન થાય, ટમેટીને તડકો બહુ લાગે.
હમ એટલે તો શિયાળામાં વધારે થાય આપણે.
આ શિયાળામાં થાય વધારે ટમેટી. અટાણે છે ને ટમેટીના છોડવા ઠીક છે કે હાલો ગમે એમ કરીને ઉછેરી લઈએ, પણ જે એમાં ટમેટા લાગે ને તો એ ઉપર સફેદ થઈ જાય ને નીચેનો ભાગ જે હોય ને એમ ઈ જ લાલ થાય, પછી ત્યાં ચાંદા પડતા જાય ને બગડતા જાય એવું થાય.
હમ
એટલે ટમેટીને આપણે તો બે છોડવા છે, જાજા નથી એટલે ઢાંકી દીધી હરખી.
બીજું બકાલું જો ધીમે ધીમે બધું કરવાની તૈયારીમાં જ છે. હાલો હવે અટાણે આપણે જઈ આવીએ. પીયો મમ્મીને ટાટા કરી દે, હાલો જઈએ આપણે. હા.
તો અત્યારે બપોર થઈ ગયું ને પાણી આવ્યું હતું ને તે પાણીનું કામ હતું એમાં ખોટી થઈ અને હવે આપણે કરવાના હતા ઓરા શેકવાના હતા. તે જો ઓરા ગરમા ગરમ શેકાઈ ગયા. હવે એને આપણે ખોલી લઈએ. માં ને એ બધા તો માર્કેટે ગયા ક્યારના, તે હવે બસ જો આવવા જોઈએ પછી આપણે કરવા બેસવી છે છાશ. પેલા ઓરા ફોલી લઈએ પછી ઓરો જ બનાવવાનો છે. ને ડુંગળી લઈ આવે માં, ડુંગળી નથી લીલી, માર્કેટેથી લઈ આવે પછી ઓરો વઘારા હતા, વઘારા નહીં. ને સુકેલી ડુંગળી છે પણ એ ડુંગળી વાળો બહુ કોઈને ભાવે નહીં, તે આપણે લીલી ડુંગળીની વાટ જોવાની છે. બસ જો હવે આવવા જ જોઈએ ફોલી લઈને તો તો આવતા રહે. ને સવારની રોટલી ને તેવું પડ્યું છે, તે ત્રણ ચાર રોટલા કરવાના છે બસ. ને આજ તો હારી ઘણી થોડુંક મોડું થઈ ગયું, હજી આવ્યા નથી.
પ્રિયલ વગર ખાલી ખાલી લાગે. ચાલો હવે આપણે વેલેરા ઓલા ફોલી લઈએ, હાથ ભરાઈ રહીએ કાળા કાળા. પણ આપણે આપણે હેકો ક્યાં માણીગાએ, કેમ કે ગેસના હેકેલા હે ને બહુ ભાવે નહીં. ચૂલાએ માણીગાએ હેકા હોય ને તો મીઠા અસર લાગે. આજ બહુ ગરમી નથી, તપ નથી, હજુ પણ પવન હે અસલ મજાનો, બારોબર એ પવન હે, ઘરમાં બહુ ગરમી નથી થતી એવું વાતાવરણ હે. ઠંડી નહીં ગરમી નહીં એવું છે. ક્યારે કયું વાતાવરણ બદલે કઈ ખબર નથી પડતી. હું આ હેકતી હતી ને તડકો હતો ત્યાં, ત્યાં જો હીરા આવીને બેસી ગઈ ઘડીક આમ કઈ પોરો ખાઈ લઈએ ને હવે આપણે જો ઓસરીમાં જઈએ ને હવે ઓરા ફોલી લઈએ. જો ઓરા બનાવવાના છે. હાલો.
તો જો પ્રિયલ હુઈ ગઈ ને આવી ગયા હું Daxa બે ખેતરમાં.
હમ હમ
Daxa જો મેથી ઉપાડે,
એને મેથી જોઈને ભજીયા સાંભળે. ભજીયા તો આપણે કાલે ખાઈ આવ્યા તમે આપણે અમારા.
ભજીયા સાંભળે જ ને, એવડો મેથીનો ક્યારો હોય જો આ સ્પેશિયલ આપણે રાખ્યો ભજીયા માટે.
<laughs> હમ
અહીંથી કરીને તો જો આ તમને દેખાય ત્યાં સુધી પૂરો થાય ને ત્યાં સુધી આ મેથી જ છે બધી.
આપણા ફેવરેટ ભજીયા હોય એટલે રોગા ભજીયા જ રોજ થોડા બને.
હમ શિયાળામાં તો આપણે ભજીયાની મોજ બહુ કરી, તો પછી ઉનાળામાં મેથી મળે નહીં ને.
હમ ભજીયા ભજીયા પરોઠા, પછી મેથીના મુઠિયા ઢોકળા ને બીજું હું આ રીંગણા મેથી નું ઘણો કેટલી વખત શાક કર્યું. આપડે ઘરની મેથી હોય મજા આવે મેથી રીંગણાનું શાક ખાવાની.
હમ
તો જો આજ તો ઈ કઈ <laughs> આજે આજે ભજીયા નથી કરવા, મુઠિયા નથી કરવા ને પરોઠા નથી કરવા.
એટલી મેથીના ભજીયા નથી કરવા, જો ટબ ભરીને રાખી. આજ ભજીયા કરવાનો પ્રોગ્રામ ના, પણ ક સિઝનમાં જે મેથી ન મળતી હોય ને તો અહીંયા આપણે મેથીનો સ્વાદ મીરા રાખે ને એવા હાટું આમાંથી મેથી ઉપાડી ને સુકવણી કરવી આપણે.
હમ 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 હા, હુકવણી કરવાની છે.
એટલે સુકવણી કરવા હાટું થઈને એટલી મેથી ભેગીથી ઉપાડીએ, એટલી મેથી તો અમારે કોઈ જાન હજી જમાડવાની ના.
હમ <laughs> બધે કે કે <laughs>
જીતના લગ્ન થાય તો અહીંયા મેથી હશે તો જાનમાં જમાડશું બધાને મેથી વાળા ભજીયા.
હમ તઈ તઈ જમાડી દે હું, તો અહીંયા જમાડી દે હું ભજીયા ભજીયા.
હું Daxa જો એવા હાટું પ્રિયલ હુઈ ગઈ હતી, હું કાલને દક્ષાને કહું થોડીક મેથી ઉપાડતા આવીએ ને સુકવણી કરવા માંડીએ.
<laughs> હમ અને હું હુકવણી કરી નાખી પછી આપણે હાચવવાની, બગડે નહીં.
હમ આ એક ક્યારો ન કરે આપણે રાખ્યો તો જ કે આપણે ખાવાય થાય ને પછી છેલ્લે તડકા પડે ને ત્યારે હું કહું મેથી થોડીક પાકવા માંડે ને એટલે આપણે સુકવણી કરી લેશું.
હમ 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 તો
તે ઘડીક વાર મેં ઉપાડી, પછી હમણાં Daxa આવી તે દક્ષાને કહું હાલ હવે તું ઘડીક લાભ લઈ લે.
<laughs> હમ લાભ તો લેવો જોઈએ ને. જો ઉપાડીને હવે લઈ જાય ધોવા, થોડીક ઉપાડીએ પછી જઈએ.
હમ
હાલો.
જોઈને આગળ આગળ આપણે જોઈએ માં શું કરે. અહીંયા કીધું કે જાઓ ઉપાડી આવો મેથી, આપણે સુકવણી કરીએ.
અમે કોઈ દી કરી નથી એટલે ખબર નથી, માને ખબર એટલે આપણે આગળ એને.
તમારે તો હજી અહીંયા શાંતિ કરતા છે, ખબર છે.
અમે કોઈ દી કરી નથી, નથી ખબર મને એટલે તો હુકવણી નથી કરતા.
હમ માને આવડે એટલે માં કે તમે મેથી ઉપાડી આવો, પછી આગળનું બધું એ કે હું જોઉં.
હમ હા હા હાલો તો હવે થોડીક ઉપાડીએ પછી જઈએ.
હાલો તો હું થોડીક ઉપાડવા લાગુ, નકર Daxa કહે કે તમે મોબાઈલ પકડીને વાતો કર્યા રાખો ને મારી પાસે કામ કરાવ્યા રાખો.
હા નકર વાતું, હા વાતું કર્યા રાખો, વાતું કર્યા રાખશે ને ઉપાડ હે નહીં. હાલો હાલો ઉપાડો મંડો, હાલો હાલો આમ ઉપાડવા માંડો.
એ પછી અટાણે વિડીયો ન કહે, એ વિડીયો પૂરો થાય ને પછી મને કહે.
અત્યારે જ હાલો હાલો ઉપાડવા માંડો, પછી વાતું કર્યું પાછા.
હું દક્ષાને વાતો કરાવ્યા રાખું એટલે એ આમ કામ કર્યા રાખે ને તો કામ પૂરું થઈ જાય, પછી મારે સીધું
હમ તમને તમને બાફા જ મારવા બેઠા બેઠા બાફા જ મારે જો.
કઈ નહીં. હું આપણા શોર્ટ વિડીયો કેવા જો ને, હું એ વિડીયો બનાવવાનું કામ કરું ને તો પછી કેવા આપણા શોર્ટ વિડીયો બધાય વખાણ કરે કે મસ્ત બનાવો તમે.
હમ ના ઈ છે, ઈ કરો છો. અરે રિયલ હુઈ ગઈ, પછી અમે શોર્ટ વિડીયો ઉતાર્યો, પછી સીધા જાય આવી ગયા. નવરા જ નથી થતો, નવરા જ નથી થતા, નવરા જ નથી.
કેમ બાકી જો મેં દક્ષાને વાતો એ ચડાવી દીધી ને.
આ હે ને નવરા જ નથી થવા દેતા જો. આમ હારું નવરું ન રેવાય, કામ કરતું રેવાય, ફરતું ફરતું રેવાનું, ફરતું ફરતું મોજ કરવાની.
હમ હાલો મસ્તી કરી લીધી ઘડીક વાર, હવે દક્ષાને થોડોક ટેકો દઈએ આપણે.
હમ હાલો આવી જાઓ.
મેથીનું કામ તો જો હજી ધીરે ધીરે આગળ વધતું હતું તો પ્રિયલબેન અમારે ઉઠી ગયા કાં.
એને હાઠો નાખવો ગાય ને
હા, ને એને બેદીને હાથો ખવડાવવો તો બેદી નથી ખાતી, આઘો પડતો હતો ને બેદીને તો એ રાડું નાખવા માંડી.
ઓલી માંથી ડોકા કરે, દઈ દે દઈ દે.
કહી દે કે કે ખાઈ લે, કે હાલે ખાઈ લે. હા દઈ દે એને બસ, કે કે ખાઈ લેજે નકર હાઈટ કરી કે
ઉઠીને કે રાતે ઉઠીને ને બધી હાઠો નાખવા આવવું જોઈએ, જવું જોઈએ
કે કે ખાઈ લે એમ કે. હા નકર હાઈટ કરી કે.
આવું.
હા
હા ત્યાં રે ને ટમેટું તોડી એવી, ત્યાં ટમેટું બતાય તો આ રહ્યું હાથમાં.
એને વા ખેતરમાં તોડવા જવું હોય ને એટલે અહીંયા દેખાડે કે અહીંયા તોડવા જવાનું. મેથીનું જો મેં કીધું હતું કે ઉપાડીને એ કે તગારામાં પાણી ભરી હા, ને બે ત્રણ પાણીએ ધોઈ નાખજો. હા, તે બે ત્રણ પાણીએ ફેરવી ને હાવ ચોખ્ખી કરી ને એ કે ખાટલે જો અહીં તડકો, ખાટલો ખાટલે તડકો રાખજો, ખાટલો હોય ને તડકે રાખી દેજો એમ.
ઠાવકી ઠાવકીથી ઠાવકીથી ધોઈ નાખી.
પછી કે એની માથે સૂકવી દે એટલે એ નીંજરી જાય.
ટમેટું પડી ગયું. હમ
તો જો એને સૂકવી દીધી.
જો
તો જો માય ગાજરના ક્યારે આવ્યા, ગાજર ચેક કરતા હતા કે કેવાક થઈ ગયા તૈયાર કે નથી થયા. તો આપણા આ ગાજર લાલ લાલ થઈ ગયા અસલ. માં કહે કે હવે એ કે કાઢીને એ કે વાછડીને ખવડાવવો હોય તો ખવડાવીએ એ કે આપણે કામાં.
હવે છે ને પછી આ ઓરી આવે ને એટલે ગરમી લાગી જાય, એટલે હવે થોડા થોડા કાઢીએ ને તો વાસળીને ખવડાવવા થાય ને કંઈક કંઈક સંભારો કરીએ.
હમ પછી
બીજું શું આમાં ગાજરનું તો કરવાનું હોય.
હમ
ત્યાં ગા વાસળી મેં કીધું કે અટાણે છે ને ગાજર ખવડાવીએ ને તો સારા નરવાઈ એ પકડી જાય ને એને થોડુંક નવી વસ્તુ ખાવાની મળી જાય.
હમ એના હાટું થઈને જ આપણે આજે બે કેરા વાવ્યા હતા.
હા, બે ક્યારાય ના, એક ક્યારે છે ઠાવકો થયા.
હા, નાના નાના બે, એટલે આમ મોટો એક જ થાય.
એવડે એવડા કવડા છે વાંપ વાંપના, એટલે એક ક્યારા જેટલી જ છે.
માં તો જો ચેક કરવા આવ્યા હતા તે અસલ થઈ ગયા ગાજર તો હવે.
તે હું કહું કે આમાં પારી પારીમાં છે ને, પારીમાં બહુ સારા થઈ ગયા, તે અમે પારીમાંથી ઉપાડ્યા ખાલી.
હમ પારી ના જ ઉપડે, હાથેથી ઉપડે.
તે વિરમને કહું કે હવે
બાકી ઓલા ક્યારામાં હોય ને એ તો કહવેથી ગોડવા પડી છે.
હા, તે મેં કહું કોહી નાખીને આમાં ગાજરમાં, તો કોહીવેથી આપણે ગોડીએ ને પછી પાછા ગાજર જાડા થાય.
હમ
આપણે બે ત્રણ દી કોહીવે ગોડ લઈએ ને તો પછી હારા પાકવા માંડે.
ને ઓલી મેથી મેં ખાટલે હુકવી દીધી હો.
તે ભલે હુકવી હોય, ધોઈને હુકવી દીધી હોય તો કઈ વાંધો નહીં. એને તો હવે કઈ અટાણેનું કઈ ન થાય. હવે હાંજ પડવા આવી છે, એને કાલે આપણે તોડીશું ને હુકવીશું, દેખાડશું.
અટાણે ખાલી નીંજરવા દેવાની છે ને એને.
હા હા, પાણી હુકાઈ જાય ને પછી તોડાય એને.
હમ
માંડવીનો દડો લઈ હેઠો નાખી તો ગંડવી
પ્રિયલ કેમ કરવાનું? કબૂતરને બોલાવ. આવ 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 કે, આવ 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 કે, બરક ને બરક કે કે આવ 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 આવ, બરક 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 આવે ઈ આવે આવે. જો આવ્યું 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 આવ્યું.
તો ક્યાંથી આવે વાહે તોડો
દે ઘા કરે ને માંડવી ઘા કર. હા,
ક્યાં દુખ દુખ કરતી ક્યાં.
તો કબૂતરને માંડવી નાખવા જા કે પકડવા જા? પીયું
પડી ન્યા કાકરો છે મોટો.
ત્યાં ભપ થઈ જાય. શું થાય?
હાલો હાલો પ્રિયલ ક્યાં ગઈ?
હા, હતાઈ ગઈ, એ હતાઈ ગઈ. એ આવી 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 આવી, ડુક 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 કરતી જો જાય.
દાદી વાહા વાહા, એ દાદી વાહા વાહા જાય જાય ઊભી રહે.
એ દાદી પાસે માંડવી લેવા જાય. ઓલી માંડવી ઘા કરી દીધી અહીંયા, હવે માંડવી લેવા જાય કે જો આપો.
લે લે.
આવ્યું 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 આવ્યું, જો અહીં આવ્યું.
આવે.
આવ આવ આવ, ઉપર ઝાપડા ઉપર ચડી ગયું કે આવ આવ નીચે આવ આવ આવ
બોલાવ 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 એને.
હાલ જતો આમ કે આવ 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 આમ પ્રિય આવ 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 કે આય
હાલ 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 કે હાલ. નત આવતું ને, જો નત આવતું ને.
નથી આવતા. અહીંયા ખાઈ લીધા બી ધરાઈ ગયું અહીં.
તો જો રોંઢું થઈ ગયું ને બધા હો હો ના કામ તો પતાવી લીધા. Daxa એ ઠામ એના ધોઈ લીધા ને મેથીને હુકવી લીધી. દાદી ને પ્રિયલ અહીંયા બે બે કબૂતરને માંડવી ખવડાવી લીધી. કા પ્રિયલ તો હજી ઓલા કબૂતર વયા ગયા ને એની પાસે માંડવી પૂરી થઈ ગઈ ને તો પાછી એકલી એકલી ઉપર ચડી ઓસરીમાં ને ડોલમાં, એને ખબર હે કે અહીંયા માંડવી પડી, અહીંયાથી લઈ આવી મુઠ્ઠો ભરીને.
હજી હજી મુઠ્ઠા ભરી હજી બર કે વયા ગયા હવે ત્યાં છે નહીં, વયા ગયા ઉડીને.
હજી બરકે જો, હજી બરકે કબૂતરને. તો તમારા કામ તો પૂરા થઈ ગયા, મારું હજી એક કામ બાકી છે. હવે અંધારું થાય પેલા હું કરી લઉં. ટમેટીને પાણી પાવવાનું છે
હમ
તો હું એ કરી આવું. અત્યારે ટાઢે ગળીનું પાઈ દે ને તો આખી રાત ઠંડકમાં રહી હતી, અસલ રહી છોડવા. બાકી મેથી તો આપણે જોવા નીંજરવા મૂકી હતી. માં કહે કે કાલે એનું કામ બધું પૂરું કરીશું.
ધીરે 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 માં ધીરે. હમ હાલો.
કામાં
હા, કાલે થાય ને હવે અટાણે હાંજ પડી ગઈ. કાલ વીણશું એમાંથી પાંદડા તોડીશું ને સુકાઈશું.
હમ. તો જો મેથીની સુકવણી આવી રીતે કરીએ આપણે, બધા જેને ખબર નહીં હોય એ કરશે આવી રીતે. તો આપણે ચોમાસામાં ને કામ આવે, હવે સુકવણી થઈ ગઈ હોય ને તો પડી ગયું બી.
હમ પછી ભજીયા ખાવા થાય ને મેથી વાળા.
હા હા, તમને ભજીયા જ દેખા હે.
ચોમાસામાં બહુ સાંભળે ને ફૂલ બે વરસ તો હોય તો ઘરમાં એમ થાય.
અરે બહુ મેથી ક્યાંય જડતી ન હોય ખબર ને.
હા, કસૂરી મેથી આપણે તો
હમ
ને એમાંય મારા જેવો તો મેં મોંઘી પણી હોય ને વીસ રૂપિયાની પણી, તોય મન થાય ને તો ચાલુ વરસાદમાં માર્કેટમાં ગોતવા જાય, ન
લઈએ તો.
મળવી તો મળવી તો જ.
મળે ને તો પાછો એમને એમ આવું.
પરવા પૂછ્યું ને માર્કેટમાં જઈને, મેં કીધું કે હોય તો પૂછ છે, તો કે વીસ રૂપિયાની કે પણી
હમ
હમ
એ એવડી
એ મળવી મુશ્કેલ હોય, કોક દીક આવે ક્યાંય હોય તો.
પણ હોય જ નહીં. તે વરસાદ આવતો એટલે ખબર જ હોય કે હોય નહીં.
તો હમ ચાલો.
હમ હાલો તો બસ જો સાંજ પડી ગઈ, વિડીયો આપણે અહીંયા એન્ડ કરીએ.
હમ હમ
કાં પીયું? અમે વિડીયો એન્ડ કરીએ પણ પીયુનું કબૂતરનું પૂરું ન થાય ને એ ચાલુ જ રહે.
ચાલુ ચાલુ જ રે.
હજી અંધારું થાય ને ત્યાં સુધી કબૂતર વયા નહીં જાય ને ત્યાં સુધી ગોતા જ કરશે. કબૂતર વયા જાય તો ખીચકોલાની વાહે દોડશે.
જોઈ માંડવી દોડવા ઉડે આખા ફળિયામાં.
હાલો તો બસ વિડીયોને આપણે અહીંયા એન્ડ કરીએ. મળશું પાછા કાલે નવા વ્લોગમાં.
ત્યાં સુધી બધાયને હર હર મહાદેવ.
હર હર મહાદેવ. કર પ્રિયલ, હર હર મહાદેવ. હા.